મારે હે વાઇબ્રેટ.
આઈ આઈ કે આઈ શેફર નો ગોગો આયો.
અત્યારથી હજી તો હેડે નહીં મોરથી શેફરનો ગોગો અમારે દિલીપભાઈ ને આવ્યો હે.
અને મને તો દર્પણમાં લગાવી દીધું હે.
જો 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 જો, વાહ ભાઈ વાહ.
લાજુ તો ખરી ફોટી તો જો હે કમ્પ્લીટ જો.
ને નવ
એક વીડિયો બનતા હે ઉધર સે.
નવ જુગા.
તો ફાઇનલી ગાઈસ આપણે પેટ્રોલ પંપે આવી ગયા પેટ્રોલ ભરવા માટે.
નાખતા નહીં યાર, પેટ્રોલ તો નાખો યાર.
સુરજ 400 રૂપિયા નાખો, 400 રૂપિયા.
હાવ આમ. એટલે પણ તમે ઓલી નોઝલ ચાલુ કરો તો ઢોકળું ખુલે ને ત્યારે પેટ્રોલ ઉડી જાય તો.
આમથા સુરજ છે.
મો કીધું આ જો
અત્યારમાં તો કે ડબલ નહીં કરતો હું.
કરતો તો અમથો.
અલા
અલા વહેલા ઉઠે એવું ના પાડતો કે હું ડબલ નહીં કરતો.
હું કાલ તને ડબલ નું કઈ નતો જો હોજે.
ભાઈ 346 હો.
પણ વહેલા હું ઉઠ્યો, પેલા ડીપલી વાળાને મેં ડબલ છે, ડબલ છે, ડાયરેક્ટ રાહુલને ફોન કર્યો.
જો ભાઈ આ 346 નું જો
એ સુરજી ઓટો કટ માર્યો જો, અમને કટ માર્યો.
આ મહેમાને કરી નાખ્યું, બુશ મારી દીધું કરો.
ના નખાવો નખાવો ને જતા રહે છે. કોકનું નામ નહીં લેવાનું.
જો ભાઈ 20 નું પેટ્રોલ નાખવાનું છે.
ના, ઈ નોટ હું લેવાનો જ નહીં.
જો આ 520 નું ભાઈ પેટ્રોલ નહીં નાખે તો પછી ઓયાને મેનેજર બોલાવીને બિદ્દર નું 520 નું પેટ્રોલ નાખવામાં આવશે અને ઉપરલા 500 ની આલવામાં આવે.
બીજી નોટ એ ની આલવી હોય તો નાખવાનું, નાખવાનું નથી.
520 નું નાખવું પડશે કાયદેસર.
એટલે ચા ફાટલી બતા બતા ચા
ન બોલાવો, બોલાવો મેનેજર ને.
નોટ બતાવ પાછી. બોલાવો દો.
તમારે બોલાવાના કે અમારે બોલાવાના?
મારે નહીં બોલાવા.
ચા નોટ ફાટલી બતા.
લા પેલા બધા.
અલા ભાઈ આ નોટ જોઈ મિત્રો, આ નોટ ફાટેલી છે.
હાવ હાજી મારા જોર હાજી નોટ છે હાવ. 520 રૂપિયા નાખો દિલીપભાઈ ના બાઈકમાં. હાજી બતાવી અને ફાટલી નોટ આલવાની છે.
અલ્યા પણ કેમેરા હાજી બતાવી નહીં, જો એમને એમ જ છે આપણે પૈસા.
ના હું ફૂલ કરીને આવ્યો ના હમણાં હાલત ભરાઈ દે. તારા તો હું ગતું છોડું એમ નહીં. સારું ચલો હવે. રિસ્કાનું ટાયર ડગમગ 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 નેહરી ના જાય, ટાયર ના નેહરી જાય. એવું લાગે કે ટાયર નીકળી જાય પણ નીકળશે નહીં મિત્રો, કે આ થોડી દગ લાગે છે.
ટાયર નીકાળો, નીકાળો.
હું થોડોક છેટો હતો.
કેતો કેતો તો નેહરી ગયો. હું કહેતો હતો કે ટાયર તો ના પાડે કે મન કાઢો.
તો ગાઈસ, ફાઇનલી ટાયર નીકળી ગયું. હું થોડોક જ છેટો હતો, ફોન ચાલુ નતું રેકોર્ડિંગ. ટાયર રિસ્કાનું નીકળીને દોડ્યો ને.
એ તો આગળ બાઈક વાળો હતું લાડી ના.
અરે હું નથી કહેતો તો બુટા મારે અમે બાપુ ને યાર મુકે ખાડા પડી ગયો ટાયર એટલે.
આ નીકળી આઈડા નજીક હતા ને કે
પણ મેં જોયું ને તારે ઓન કીધું એટલે મુકો ટાયર ને હરી જાય એમ છે.
હા
આ કે ના નેહરે મુકો.
હા, અને ઓલી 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 જે ગાડી પડી ને, હે એ ગાડી ને થોડુંક રહી ગયું આગળ થઈને ઓલા જઈને બાજુ તારે.
બચી ગયું. ટાયર ફ્લોપ જાય ભાવ ઓ પટમાં તો બહુ દિલે હવે.
એટલે મને એમ હતું મુકે ટાયર ખાડામાં પડી, હું બીરી જતો ગીરી રિસ્કા હે એમ.
મને ખબર હતી કે મને તો ટાયર ને હરી જાય, મેં કીધું તો નો.
હું તમને કીધું કે ટાયર નીકળો નીકળો માગે.
અમે વાળી કીધું નહીં ને હારે હો. અને પા મેં હાલત તો એનો વિડીયો બનાવે એમ કીધું દિલીપ તું આગળ હું વિડીયો બનાવું. આ શું ને હારે દોડે આ હારું આપણા કેમેરો ચાલુ નતો નક્કી મસ્ત સીન આવે.
બનાય નહીં આનો વિડીયો આગળ.
મેં વાળી બંધ કરી દીધું, હું કીધું નહીં ને હારે કે ખાલી એમને ડગ હશે એટલે. ચાલો હારું, આપડે થોડા શેટા હતા ને કે
તને નથી ખબર કે એ રિક્ષા આગળ જાય.
હું કીધું એ રિસ્કા ના બીજી રિસ્કા હે, હું ભૂલી ગયો તો. હું તને સંજ્યા નું પૂછતો હતો ને એટલે પૂછ એમને એમાં ભૂલી ગયા હતા. રિસ્કા ઓલું ટાયર પડ્યું ને ન્યાર્યું ને એટલે મેં કીધું ખાડામાં પડ્યું, એ કારણ ખાડો હે લાગે કીધું. શું ખાડો હોય બધા કેવું દોડી ખબર હે ને હરી આ બાજુ ને હરી ને આ બાજુ દોડી. ચિયા ગામના ભાઈ તમે? ચિયા ગામના? હે અમાર કડા જવું હોય ક્યાંથી જવાનું?
તમારે જવું હોય તો
હે પેલા તમે ભાળી છે ને વગર ભાડે એમ જ ના રોડ બતાવો.
હા,
રોડ તો પડશે કે ક્યાં જાતો છું તો
તમારે પચાનો ભણેલા તો છો ને, વાંચતા આવડે, વાંચતા લાગતો તો
ના ભણેલા નહીં, લખતા વાંચતા આવડે, અંગૂઠા સાહેબ.
તો પણ નાને હરાય ને. આવો બાઈક નહીં,
એમાં શોખ છે શું કરવાનું?
આવો બાઈક લઈને નાને હરાય હોય તો
તારા બાઈક તો ઓય કેમ જોવે લે તું મને?
તમારે તો નાના નાના છોકરા સાઈડ મારી જાય છે.
અલા બુડો
ગોળીઓ તમારી તો એક્ટિવા લઈ સાઈડ મારી જાય.
અમે મોટા અમે અંગૂઠા સાહેબ પોણા કહેવાય.
અને એક ભાઈ તો ઓલા પેલી ભાઈ રામની દવા રામની ઓછો જ નહીં આવતો.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ ને જય માતાજી. આજે હે રવિવાર, કડા જવા માતાજીના દર્શન કરવા નીકળે. હા, ઓલમોસ્ટ પહોંચી જ ગયા, પણ વ્લોગ ની શરૂઆત નથી કરી એટલે અહીંયા ઉભા રહ્યા હતા એટલે વ્લોગ વિસનગર ચોકડી આવીને ઉભા રહ્યા, વ્લોગ ની શરૂઆત કરી છે.
આટલા ચોકડી અહીં
આ અમારા
હવે યાદ આવ્યું. આ આમાં લવરિયો
એવું ના કે ને,
આખો દાડો બસ આ લઈ જ ચડે, વાત જ કરી કરી કરે છે, ધંધો જ નહીં બીજો.
આ અમારા એક ભાઈ, એક આ ભાઈ અને આ પડે અમારા બાઈક.
આ કાયદેસર હમલાય.
1 2 ને 3.
આ હે વિસનગર ચોકડી, એટલે ઉભા રહ્યા ચા પાણી કરવા માટે. ચાય પી લો ગાઈસ, ચાય કેવી હે દિલીપજી?
ચાય મસ્ત હે, પણ હું શું હવે ખુલી ગઈ ચા વગર નાડ
એવું તમારે કોઈ કેવું સારિકા ભાભી? સુપર. બગા ભાઈ તમારે એક નંબર ને
એક નંબર ચાય. આપડે પેલા નંબરે આપડી.
એવું હતું પાક્કું?
હા, ભાઈ ત્રીજા નંબર ની કહેવાય.
એવું ને આપણે ચા પીતા નહીં,
કોફી હાલતા જ નહીં, પણ હાલતા જ નહીં, તમને મળવાની જ નહીં રહે.
કોફી પીવી નહીં. અરે મારા હારા પાવતા નહીં.
ચા ના પી તો કોફી મંગાવી.
ના ના પીવી કોફી, તમે પી લો, તમે પી લો, તમે પી લો.
ના વળી ભાઈ મળવાની નહીં.
હા, ફાઇનલી મિત્રો અમે કડા પહોંચી ગયા
કડા પહોંચી ગયા છે. આ માતાજી નો ગરબો આવી ગયો છે આ બાજુ.
સધીમાના દર્શન કરવા. બ્લોગમાં બને રહેજો, મસ્ત રીતે અમે પણ દર્શન કરીશું ને તમને પણ દર્શન કરાવીશું. જોઈ લો આ રીતનું છે કંઈક મંદિર. બ્લોગમાં બન્યા રહેજો, તમને મસ્ત દર્શન કરાવીશું ને અમે પણ દર્શન કરીશું. શું કેવું દિલીપભાઈ, મજા હે?
હા, મજા મજા, માતાજીની દયા હે ખૂબ.
એવું એમ ને?
હા, બતા
પ્રસાદી લેવાની. મસ્ત મસ્ત હીરો. ભાઈ અમારે કોનમાં કોક કેવા જરા શું કીધું?
કહેવાનું છે.
હા, વાપરવા દેતા નહીં, સોનો સોનો કે
ફાઇનલી પ્રસાદ લઈ લીધી.
તો ફાઇનલી ગાઈસ દર્શન કરીને બહાર નીકળી ગયા ને હવે શું કરવાનું?
જવાનું છે આપણે શેભરના ગોગે દર્શન કરવા, ગોગાના
હા, તો ભર્યા ગોગા મહારાજ દર્શન કરવા જવાનું ને એ પેલા કરવાનું નાસ્તો.
નાસ્તો. એટલે તમે વ્લોગમાં બન્યા રહેજો કે અમે શું નાસ્તો કરીએ છીએ જોજો.
પેટમાં ઉંદેડા બોલે રાજા પરજા 11:30 થઈ
અને મનાડા તો દોડ દોડ જ કરે રહે.
કનાડા દોડ દોડ કરે હે. જો ઓર દિલીપભાઈ ને
બહુ ભૂખ લાગી છે નકે હવે બાયક હેડે એમ નહીં, આપણે કાયદેસર હેલ્મેટ મેળ દેવાનું છે. તો ફાઇનલી ગાઈસ આપણે નાસ્તો કરવાનો હતો, પણ અહીંયા મળતી હતી માતાજીનો પ્રસાદ, તો આપણે છે ને પ્રસાદી કરવા જવાનું છે. નાસ્તાનો થઈ ગયો આપણે કેન્સલ.
તો પ્રસાદ લેવા માટે આવી ગયા અહીંયા કડ. પ્રસાદ રવિવારના દિવસે ચાલુ હોય એટલે અમને ખબર પડે, એટલે અમે આવી ગયા પ્રસાદ લેવા. કીધું નાસ્તા કરશે, પ્રસાદી હારી, એટલે હવે પ્રસાદી
નાસ્તો હવે આપણે, હા, નાસ્તો કેન્સલ જવાનું છે.
અહીંયા ચાલુ. और સંજુભાઈ ને ઉપવાસ છે એટલે એ આવશે નહીં, ખબર નહીં શેના ઉપવાસ કરે છે. આ તમે આ બૂટ ની વાર રાખો, અહીંયા ઉભા રહી. હા, જો હેલ્મેટ તો જવું ના જોવે. તો ફાઇનલી પ્રસાદી લઈને આવી ગયા, દાલ ભાત શાક અને મીઠાઈ છે, પણ મીઠાઈ આપણને
તમારા એમના ઘોડામાં એકલો છે. હા, તો કઈ ભાતે ઉધરસ છે એમ કહી દો.
ભાવે છે, પણ દિલીપ ના થોડી પ્રસાદી લઈ જાઓ, ઉધરો થઈ જાય.
હા, સારી કામ બતાવો.
ફાઇનલી મિત્રો શેભર પોકવા આયા ગોગા મહારાજ, પહાડ દેખાવા મળે. હા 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 હા, પહાડ જોઈને મને તો એવી મજા આવે ને.
તમને કેમેરામાં દેખાય કે નહીં કોમેન્ટ કરજો.
શું કે?
તમને કેમેરામાં દેખાય કે નહીં કોમેન્ટ કરજો.
હા ભાઈ, તમને દેખાય કે નહીં દેખાય કોમેન્ટ કરજો, એવું કે અમારા દિલીપભાઈ. ફાઇનલી મિત્રો શેભરિયા ગોગા મહારાજના મંદિરે પહોંચી ગયા. હા, આ હે ગેટ, ચલો એન્ટ્રી લઈએ.
ફાઇનલી મંદિરે પહોંચી ગયા. કંઈક આ રીતનું મંદિર હે, દર્શન કરી લીધા હે મસ્ત.
અને મિત્રો, જો આનું તો તમે વ્યૂ જોશો ને, કોરમોર આજુબાજુ ડુંગર વચ્ચે મંદિર છે, પણ એટલું તમને મજા આવશે. એકવાર તમે જરૂર દર્શન કરવા આવજો અને તમને મહેશભાઈ તમને વ્યૂ કોરમોરનું બતાવી દેશે, તો થોડું જોઈ લેજો.
આ રીતનું મંદિર હે, કોરે મોરે પહાડ છે, વચ્ચે મંદિર.
હમણાં સાહેબ
અહીંયા પાછળ પણ એક પહાડ છે, એક બેઠો બતાવી દઉં. ત્યાં પણ આપણે જઈશું એટલે તમને બતાવીશું.
આપણે પણ અહીંયા ચડવાનું છે, આપણે અહીંયા ચડવાનું છે પહાડમાં.
બાકી આ મંદિર છે.
અહીંયા પણ મંદિર છે, ધજાઓ ચડાયેલી છે. તો ફાઇનલી આપણે અહીંયા જવાનું છે.
તો આ છે જૂનું મંદિર. જૂના મંદિરના પણ દર્શન કરી લો. અમારા દિલીપભાઈ મસ્ત ટંકો મગાવેલા.
જૂનું મંદિર,
એક મંદિર આ બાજુ પણ છે નાનચુક.
જૂનું સ્થાન આવ્યું છે.
વડજો વડ. આહા,
દર્શન તો હવે ના.
હા, ઓરિજિનલ દર્શન
એક નહીં હજો બનાસકાંઠા વાળા આવે તો આપણે સારિકા.
છે છે.
અરે યાર, સારી ગામ ના આગળ લેશું.
બનાસકાંઠાના હે.
બનાસકાંઠા આવી બધા.
GJ 08.
GG 08.
આ બનાસકાંઠા નહીં લે? હે, આ બનાસકાંઠા નહીં આવતું? બનાસકાંઠા નહીં આવતું? અરે
અરે ખબર નહીં. હા,
લાલા કેવું રે?
સારું રે, આપણે તો કઈ છે નહીં એવું,
તો
લાલો લાલો આવી રહ્યો રાખી કે ને હવે.
આપણે જ નહીં આવી રહ્યા.
આપણે તો ટેવ છે, પણ આ જોયા
મને એમ છે કે રાહુલ જાતો પાટિયા ભમી જાય તમારા.
ના ના, બરાબર. દર્શન થઈ જાય ને.
દર્શન ઓ આમાં પડવાના તમારે. ઓફિન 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 બેઠા, ઓફિન લાલા હેડો.
ચાલો.
છોકરા, આ છોકરા થાકતા નહીં મારા બેટા.
चलो घर पे है अपने, चलो अपने घर पे चलो।
ચલો રે ભાઈ, ચલો. હા,
અરે આપણે એમને મુલા ખોડ્યો અહીંયા
તો ગાઈસ આ ઝાડ શાનું હે કેજો. અમારું
કોમેન્ટ કરજો.
દિલીપભાઈ કે હે કે કંથેર, પણ કંથેર આવી ના આવે.
પણ આ એવું છે સેમ સેમ ટુ you.
આ રીતના પત્તા હે, આ રીતના Quota જેવું કોટા જ નહીં, પણ ઓલું છે. હે,
Public
ઓબલી નહીં, ઓબલી આવી ના હોય.
એડવેન્ચર થઈ ગયું, એડવેન્ચર.
વાહ ભાઈ વાહ, મજા આવે એવું છે બાકી
જલસા જલસા જલસા. એવી ઈચ્છા થાય કે તું કેમેરો બંધ ના કરું. સડે જ છે મોબાઈલમાં ચાર્જિંગ ઓછું, ફોન બંધ કરવાનો જીવ નહીં થતો, એવું મસ્ત રસ્તો હે
પણ ચાર્જિંગ નહીં. લાગ રોડ તૈયાર.
ભાઈ. એ છોકરાનું કેવું છે કે વાઘની બખોલ વાઘ નહીં બોલ
એનામાં બેસતો
નહીં, વાઘ નહીં, એક આધો વાઘ અંદર બે હું બતાવું કે વાઘ બેઠો હે.
એટલે બે
અરે ગાઈસ સાચી ગયા, હોપ સડે અડધો પહાડ સડ્યા, પણ મગર લોકેશન આવી છે ને. હા હાય, તો બતાવો આમ તમને ભાઈ.
માતાના કે હું તો આયા હું ને ફોટો પડાવો છે.
ભાઈ
પડ્યા હોય ને, મોય પડ્યા હોય ને, હાડકા બાડકા જતો રહ્યા.
લાલભાઈ, લાલા શેક નહીં, એક નંબર.
હા છે એક નંબર લોકેશન. એ પાહુ શેભરના ગોગાનું. આવો કોક દાડો શેભરના ગોગાના દર્શન કરવા તો આવો. જો તમે વાતાવરણ જુઓ અને વ્યૂ જુઓ, તમને પણ મજા આવશે.
અમને કઈક વસ્તુ મળી હે. 8 4
આ જ્યારે તમારે આ લોકેશન જો આવવું હોય તો આ તાળાની ચાવી લઈને આવજો, નકે જોવા મળે છે નહીં. જો આટલેથી લોક મારી દીધો એટલે કોઈ જઈ ના હાકે.
અમને કઈક વસ્તુ મળી હે. 8 4
આ જ્યારે તમારે આ લોકેશન જો આવવું હોય તો આ તાળાની ચાવી લઈને આવજો, નકે જોવા મળે છે નહીં. જો આટલેથી લોક મારી દીધો એટલે કોઈ જઈ ના હાકે.
હા ભાઈ ભાઈ, ગુરખેશ્વર મહાદેવ જીવન સમાધિ. હોપ સડે હા ના કરતા હોપ સડી ઉપર સડ્યા પણ જો એ ભાઈ પડતો નહીં તો ટેણી પડતો નહીં માર ભાઈ.
એ ઉપર ના જતો યાર, હીરો. અલા યાર પડશો.
એવું લાગે કોઈ કણ એસએમ ઠાકોર પહોંચી ગયો. જો એસએમ લખેલો હે. અને આ દિલવાળી બગોડા પેલી તો હાવ દિલવાળી લા કર તો મિત્ર બેસતો ના છો. હા જો સન, હા આઈ લવ શેભરિયા ગોગા.
આઈ લવ શેભરિયા ગોગા. કાયદેસર મહેશભાઈ પહોંચી ગયા હે દર્શન કરવા. જો પેલા છે આટલે ગોગો મહારાજ બેઠા હતા.
કેવા માંગે બોલ હવે.
ગોગા મહારાજ નું મંદિર.
કે જીવનમાં એટલું યાદ રાખવાનું મારા ભાઈ, પૈસા રૂપિયા તો કાલે છે અને મોજ શોખ કરી રાખો મારા ભાઈ, નકર આમને એમ જિંદગી જતી રહે તમારી.
હા હા હા, કોણ બોલે?
એ રાજા બોલે મારી જાન.
તો ફાઇનલી ગાઈસ દર્શન કરી અને પહાડ પણ ચડી આયા, મજા આવી જી.
મજા આવી ગઈ.
અને
અને આ પગ તો ધધરાઈ રહ્યા હાજરોમાં, મેં આમ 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 થાય રહ્યા છે.
હવે હેડે આ ઘર તરફ, જોઈ લો. ચલો આવીશું કોક દિવસ ફરીવાર. નીકળે બડે બડે.